એક કલાક થી નીચે તું લડીને ઉપર આવીશું ઉપર એનું એ તું મૂર્તિન ને જેમ ઉભી રહીશું શું થયું છે એમ તો કે કંઈ નહીં થયું લા કઈ નઈ કઈ નઈ થી તો કંટાળ્યો છું મૂલે આ કઈ નઈ વચ્ચે કંઈક તો હશે ને આપણા બે વચ્ચે એવું કંઈક તો હશે કે તું મને કંઈ કહી આપું તારે શું જોઈએ છે એકવાર તો કીધું કંઈ નઈ થઈ સારું વાંધો નહીં બસ એકવાર પૂછ્યું અને જતા રહ્યા એક વારે પ્રેમથી પૂછ્યું બીજી વાર એ ભગવાન ત્યાજ લાઈ કલાકથી પૂછી રહ્યો છું હું નીચે કે તને શું થયું શું થયું ઉપર આઈ કગરીયો જો મહારાણી તમને શું થયું તું મને કઈ જવાબ આપું તો ખબર પડો ને પણ શાંતિથી કહેવાનું હોય કેટલું શાંતિથી તમે તો જોર જોરથી બોલો છો જોર જોરથી થોડી બોલવાનું હે પ્રેમથી કોક નકોતો હોય કોઈક માનવ વાત આ તો ના પણ એવું નહીં જોર જોરથી બોલવાનું એટલે કેટલું પ્રેમથી પૂછું હું પણ આટલું બધી વાર તો ને કોક મરેલો માણસ હોય એને પૂછ્યો ને તો બેઠો થઈને એમ કે આ મને આ તકલીફ છે આ તમાર પરણેલા પુરુષની આજ પ્રોબ્લેમ છે કે છે ને તમને લગન પછી બૈરાઓ ઘૂમતા નહીં નળ છે દરેક દરેક વાતમાં તમને એમ ખામી દેખાય છે બીજું કઈ જ નહીં પ્રેમથી તો કહેવાનું નહીં એકવાર શાંતિથી પૂછ્યું એક ને તો હું જવાબ આપી દે તમને ચાલ શાંતિથી પૂછો એકદમ શાંતિથી પૂછો જો જાનું તને શું તકલીફ છે કઈ નહીં આ મારી નાખું એમ થાય છે તો ઘઉં દબે ને ફેંકી દઉં પાછળ એમ થાય છે કઈ નઈ કઈ નઈ કઈ નઈ પૂછ્યું તમે બંધ થઈ જાય એક શબ્દ ના બોલતી ન કહે છે ને મારે છોતરો પાડ દે બોલતી નહીં